રાજકોટમાં પણ દિલ્હી એરપોર્ટ જેવી ઘટના બની છે. ભારે વરસાદના કારણે રાજકોટ એરપોર્ટ પર મુસાફરોને મૂકવા અને ડ્રોપ કરવાની જગ્યા પરનો શેડ તૂટી પડ્યો છે. પહેલા વરસાદમાં જ કરોડો રૂપિયાનો ખર્ચમાં બનાવવામાં આવેલા રાજકોટના હીરાસર આંતરરાષ્ટ્રીય એરપોર્ટની ફજેતી થઈ હતી. મહત્વપૂર્ણ છે કે રાજકોટ એરપોર્ટને ચૌદસો કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને ગત વર્ષે જ વડાપ્રધાન મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સત્યાવીસ અને અઠ્યાવીસ જુલાઈ બે હજાર ત્રેવીસમાં ગુજરાતના પ્રથમ ગ્રીનફિલ્ડ એરપોર્ટ હીરાસર ગ્રીનફિલ્ડ એરપોર્ટનું ઉદ્ઘાટન કર્યું હતું. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટને પીએમ ગતિશક્તિ પ્રોજેક્ટ હેઠળ સમાવિષ્ટ કરવામાં આવ્યું છે. રાજકોટથી આશરે ત્રીસ કિલોમીટર દૂર નેશનલ હાઈવે નંબર સત્યાવીસ નજીક હીરાસર ગામ પાસે ચૌદસો પાંચ કરોડના ખર્ચે ગ્રીનફિલ્ડ એરપોર્ટનું નિર્માણ થયું છે. રાજકોટના હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટના ટર્મિનલમાં ચોમાસાની શરૂઆતમાં જ મોટી દુર્ઘટના. ટર્મિનલની બહાર પેસેન્જર પિકઅપ ડ્રોપ એરિયામાં કેનોપી તૂટી પડી છે. Bureau report, Satyanirbhay News Channel.